ગીર સોમનાથના વેરાવળના માથાસુલિયા ગામે પણ ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે, કારણ કે અહીં ભારે વરસાદ નોંધાયો અને તેના કારણે પાણી લોકોના ઘર સુધી પહોંચી ચૂક્યા છે. મોડી રાત્રિના જ આ પ્રકારની સ્થિતિ જોવા મળી. તાલાળા ગીરમાં મુશળધાર વરસાદ વરસ્યો અને તેના કારણે સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. માથાસુલિયા ગામે ભારે વરસાદના કારણે લોકોના ઘર સુધી આ પાણી પહોંચ્યા. મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. માથાસુલિયા નજીકની સ્થાનિક નદીમાં પૂર આવ્યું અને આ પૂરના પાણી ગામમાં ઘૂસ્યા છે, જેના કારણે લોકોના ઘર સુધી આ પાણી પહોંચ્યા. રાત્રિ દરમિયાન વરસાદે વિરામ લેતા જો કે હાલમાં પાણી ઓસરવાનું શરૂ થયું છે. સતત વરસાદના કારણે લોકોના જીવ તાળવે ચોટ્યા હતા, પરંતુ હાલ તો વરસાદે વિરામ લીધો છે, જેને લઈ લોકોએ રાહતનો શ્વાસ પણ લીધો છે. વેરાવળના માથાસુલિયા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં ગત મોડી રાત્રિના રોજ ભારે વરસાદની શરૂઆત થઈ હતી અને વરસાદના કારણે નદી નાળાઓમાં પાણીની આવક થતાં પાણી સીધું ગામમાં ઘૂસ્યું હતું, ત્યાં સુધી કે લોકોના ઘર સુધી આ પાણી પહોંચ્યું હતું. જો કે ત્યારબાદ હવે અત્યારે વરસાદે વિરામ લીધો છે, ધીમે ધીમે હવે આ પાણી ઓસરી રહ્યા છે. મુશળધાર વરસાદ ખાબક્યો હતો, એ સમયે લોકોમાં ચિંતા પણ જોવા મળી હતી.